નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે જિલ્લા તાલીમ ભવન ઇટાળવા ખાતે. શા માટે આવ્યા, કયો કાર્યક્રમ છે, કોણ જોડાયું છે, કેટલા જિલ્લાના વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લીધો છે અને કોની છત્રછાયામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, સંપૂર્ણ માહિતી આપશું. અને માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, આપ કયા હોદ્દા ઉપર છો અને કયા કાર્યક્રમ વિશે આજે આપ અવગત કરાવવા જઈ રહ્યા છો?
મારું નામ ડૉક્ટર પ્રકાશ પટેલ છે. જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં હું લેક્ચરર તરીકે સેવા આપું છું અને આ જે કાર્યક્રમ છે એ જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા દર વર્ષે કલા મહોત્સવ યોજવામાં આવે છે. એની અંદર કાવ્ય ગાન, ચિત્રકલા, સંગીત ગાયન અને વાદન એ ચાર સ્પર્ધા દર વર્ષે યોજવામાં આવે છે. એમાંથી વિદ્યાર્થીઓ જે વિનર થાય છે ઝોન કક્ષાએ, તો એ લોકોને જીત્યા પછી શું, તો એ લોકોને ફરીથી પાછું હુનર આગળ વધે એટલા માટે જીસીઆરટીએ આ નવસારી ડાયટને બે પ્રોગ્રામ આપ્યા હતા, ચિત્ર ચિત્રકલા ઓરિએન્ટેશન વર્કશોપ અને કાવ્ય રચના ઓરિએન્ટેશન વર્કશોપ. અને ચિત્રકલાની અંદર આઠ જિલ્લાઓએ ભાગ લીધો અને એ બીએ મહેતા કલા મહાવિદ્યાલય છે ત્યાં અમલસાડની અંદર ત્રણ અઢાર તારીખ અઢારમી ડિસેમ્બરથી એકવીસમી ડિસેમ્બર સુધીના ચાર દિવસનો કાર્યક્રમ ચિત્રકલા મહોત્સવ ખૂબ સારી રીતે અમલસાડ ખાતે યોજાયો હતો. અને ચિત્રકલા કાવ્ય રચના જે હતી એ પણ અહીંયા ડાયટ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન નવસારી ખાતે યોજાઈ હતી. એમાં બે જિલ્લાએ ભાગ લીધો હતો અને બંને વિદ્યાર્થીઓને પણ એમની પ્રતિભાઓ આગળ વધવાની અને કાવ્ય રચના કેવી રીતે કરવાની એની ખૂબ સારું માર્ગદર્શન અહીંયાથી મળી રહ્યું અને વિદ્યાર્થીઓ સારું ભાથું લઈને અહીંયાથી જઈ રહ્યા છે.
સાથે જ જ્યારે આઠ જિલ્લાએ ભાગ લીધો તો કેટલા વિદ્યાર્થીઓની સંખ્યા હતી, કેટલા શિક્ષકોની સંખ્યા હતી અને કેટલા સહાયકો હતા આ કાર્યક્રમની અંદર?
આઠ જિલ્લામાંથી આઠ વિદ્યાર્થીઓ હતા. એ લોકો પ્રથમ જે વિનર હતા જે ઝોન કક્ષા એ હતા અને એમની સાથે આઠ વાલી અને આઠ શિક્ષકો જોડાયા હતા એ રીતે. અને ત્યાં તજજ્ઞો જે અમલસાડના જે અધ્યાપકો છે અધ્યાપકો છે તે એમની સાથે જોડાયા હતા અમારી સાથે. એટલે ટોટલ અમે વીસ વિદ્યાર્થી ચિત્રકલા ઓરિએન્ટેશનમાં જોડાયા હતા.
તો સાથે જ કાવ્ય સ્પર્ધા પણ હતી અને ત્યારબાદ આજે કંઈક આપણે એમને કંઈક દાંડીની મુલાકાત પણ કરાવી હતી. તો કાવ્ય પઠન વિશે પણ વિસ્તૃત માહિતી મેળવીશું એક વિરામ બાદ. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે આપણે જ્યારે કાવ્ય પઠનની વાતો ચાલી રહી છે તો ત્યારે મેડમની સાથે વાત કરીશું. મેડમ, શું નામ છે આપનું?
હું હર્ષવી પટેલ, પ્રાથમિક વિદ્યા મંદિર અંભેટામાં હેડ ટીચર તરીકે કાર્યરત છું અને સર્જક પણ છું.
આ કાર્યક્રમ કઈ રીતે યોજવામાં આવ્યો, કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો અને શું એમની પ્રવૃત્તિની અંદર આ વેગ મળશે આ પાઠશાળા પછીથી?
કાવ્ય રચના ઓરિએન્ટેશન વર્ગમાં કુલ બે જિલ્લાના વિદ્યાર્થીઓ આવ્યા હતા. અપેક્ષા કરતાં ઓછા હતા, પરંતુ જે બંને વિદ્યાર્થીઓ આવ્યા છે એ બંને વિદ્યાર્થીઓનું કામમાં જે પ્રગતિ થઈ છે એ જાણીને સંતોષ થાય ને એવી પ્રગતિ રહી છે. વિદ્યાર્થીઓને છંદ વિશેની માહિતી માત્ર છંદના નામ જાણતા હતા, પણ અહીંયા આવ્યા પછી એમને છંદના લઘુ, ગુરુ તેમજ છંદના બંધારણ અને ખાસ કરીને ગઝલના સ્વરૂપથી અવગત કરાવવામાં આવ્યા અને ગઝલનું સર્જન કરવા માટે એમને વિષયો આપી એના ઉપર ગઝલનું સર્જન પણ કર્યું. અને ઉપસ્થિત બંને જ વિદ્યાર્થીઓમાંથી એક વિદ્યાર્થીએ તો પોતાનો બ્લોગ પણ બનાવ્યો અને એ બ્લોગ પર પોતાની રચનાઓ શેર પણ કરવા માંડી છે. તો આ એમની પ્રગતિ છે એ કાબિલે તારીફ છે.
તો સાથે જ આ વર્કશોપની અંદર જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એમની સાથે પણ વાતો કરીશું અને જાણીશું કે ભાઈ એમને આ વર્કશોપ અટેન્ડ કર્યા પછી કેવી મજા આવે છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો કાવ્ય પઠનના જે બે જિલ્લાના વિદ્યાર્થીઓ આવ્યા હતા અને બંને જે પ્રમાણે જાણવા મળ્યું એ પ્રમાણે કે ભાઈ એ લોકો ઝોન કક્ષાએ પ્રથમ આવ્યા હોય એમને જ માત્ર આ એન્ટ્રી મળે છે. તો શું નામ છે તમારું, તમે ક્યાંથી આવ્યા છો?
મારું નામ ઓડેદરા કોમલબેન મેરામણભાઈ છે અને હું પોરબંદર જિલ્લાએથી આવું છું.
તમે પોરબંદરથી છેક નવસારી સુધી આવ્યા અને તમે તમારા ઝોનમાં પ્રથમ આવ્યા હતા, ત્યારબાદ તમે આ વર્કશોપ એટેન્ડ કરી, કેવો આનંદ અને કેટલી જાગૃતિ મળી આ વર્કશોપ એટેન્ડ કર્યા પછીથી?
બે હજાર બાવીસ ત્રેવીસમાં કલા મહોત્સવ યોજાયો હતો, તો રાજ્ય શિક્ષણ મંત્રીએ એવું વિચાર્યું કે પછી આ સ્પર્ધા તો પૂરી થઈ જાય પણ પછી વિદ્યાર્થીઓનું શું? તે માટે તેઓએ આ ઓરિએન્ટેશન સ્પર્ધાનું જાગૃત કરી અને આ અંતર્ગત અમને ઘણું શીખવા મળ્યું. ગઝલ અમને આવડતી જ નહોતી અને ગઝલ અમને શીખવા મળી. તે હર્ષવીબેને ખૂબ જ સારી રીતે શીખવાડી તથા પ્રકાશ સર ખૂબ જ મહેનત કરી અને સુરતથી કુલ પાંચ કવિતાના તજજ્ઞોને બોલાવીને અમને ખૂબ જ મહેનત કરાવીને આગળ લાવ્યા. તેમાંનો એક શેર ગઝલ અમે રચી છે, તેમાંનો એક શેર: સઘળું દુઃખ માફસર જો હોય તો, કે સઘળું દુઃખ જો માપસર હોય તો, ક્રોધની પણ એક કબર જો હોય તો. અમને છંદ બિલકુલ નહોતા આવડતા, પણ હર્ષવીબેન જે જાણીતા કવિત્રી છે તેમણે ખૂબ જ સારી રીતે અમને આ શીખવ્યું અને અમને પ્રોત્સાહન કર્યું અને અમાર અમારામાં ખૂબ જ જાગૃતિ આવી. તે બદલ નવસારી ડાયટનો ખૂબ ખૂબ આભાર અને પ્રકાશ સરનો ખાસ કરીને આભાર, તેમજ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો આભાર, કેમ કે અમને નવું જાગૃત કરવા એમને આ સ્પર્ધા ઓરિએન્ટેશન યોજેલું. આભાર.
તમારું શું નામ છે, તમે ક્યાંથી પધારો છો?
સુથાર પ્રવીણ, હું રાજસ્થાનનો વતની છું અને બનાસકાંઠામાં એક બોર્ડર પરની શાળામાં ગવર્મેન્ટ સ્કૂલમાં ભણેલો અને ત્યાંથી લાસ્ટ વખત બે હજાર બાવીસ ત્રેવીસના કલા મહોત્સવમાં હું રાજ્ય કક્ષા સુધી પહોંચ્યો અને રાજ્ય કક્ષામાં મારો પ્રથમ નંબર હતો કાવ્ય સ્પર્ધામાં.
તો તમે જુઓ છો એ પ્રમાણે કે બંને દૂર દૂરથી આવેલા વિદ્યાર્થીઓએ પણ આની અંદર તાલીમ લીધી. તો આ હતા કાવ્ય પઠનના વિદ્યાર્થીઓ. તો જે પેઇન્ટિંગની અંદર, જે ચિત્રકલાની અંદર, કારણ કે ખૂબ જ સારું વિચારવામાં આવ્યું કે વિજેતાઓ એકવાર વિજેતા બની ગયા ત્યાર પછી એમનું શું, તો શિક્ષણ મંત્રીના સંપૂર્ણ શ્રેય જાય છે. તો હવે એ વિદ્યાર્થીઓની સાથે વાત કરીશું અને જાણીશું કે એ ક્યાંથી પધારે છે. નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો અનેક વિદ્યાર્થીઓ કલા મહોત્સવની અંદર ભાગ લે છે. વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા કરીને જ્યારે શિક્ષણ મંત્રી આટલી સરસ મજાની યોજના બનાવી હોય તો આ બધા વિદ્યાર્થીઓ છે જે ચિત્રકલા સાથે જોડાયા છે. શું નામ છે આપનું અને આ વર્કશોપમાં જોડાયા પછીથી કેવો આનંદ અનુભવો છો?
જય શ્રી કૃષ્ણ. મારું નામ છે જાની સ્નેહા. હું ગીર સોમનાથ જિલ્લામાંથી અને કોડીનાર તાલુકામાંથી આવું છું. કોડીનાર તાલુકામાં રહેલી એક નાની એવી સ્કૂલ શ્રી ભભા વિદ્યાલય અને તે ગવર્મેન્ટ સ્કૂલ છે. અમે એટલે આપણે જાણીએ છીએ કે આ દુનિયામાં અત્યારે આપણે જે રીતે ટેકનોલોજી તરફ વધી રહ્યા છે તો આર્ટનું મહત્ત્વ આમ ઓછું થઈ ગયું છે, પણ આપણે જો ઊંડા ઉતરીએ તો એક આમ આપણે કોઈ પણ ડિપ્રેશનમાં ન આવી શકીએ આર્ટના માધ્યમથી. અને અમે બધા જેટલા અમે અહીંયા તમે વિદ્યાર્થી જુઓ છો તે બધા જિલ્લા કક્ષા અલગ અલગ જિલ્લાએથી આવેલા છે. ઘણા ઝોન કક્ષા, પછી રાજ્ય કક્ષામાં ઘણાનો નંબર આવેલો હોય છે. એવી રીતે અમે બધા સિલેક્ટેડ વિદ્યાર્થીઓ છે. પણ અમારે આપણે શું પ્રોબ્લેમ થાય કે આપણી સિસ્ટમ શિક્ષણ નીતિની એવી છે કે આપણે કોઈ પણ અમારે અમે અત્યાર સુધી અહીંયા આગળ વધ્યા ને અમારી પાસે કોઈ પણ માર્ગદર્શન નહોતું. લાઈક કોઈ પણ ટીચરનું, કોઈ ડ્રોઈંગ ટીચરનું માર્ગદર્શન નહોતું. અમે અમારી રીતે જ કરેલું છે. અને ઘણીવાર કેવું થાય કે આપણે છે ને આમ માર્ગદર્શનના અભાવે ઘણીવાર અમે સ્પર્ધાઓમાં આગળ જઈએ પણ રહી જતા હોય. અને આ અમારા જે ઉપરના અધિકારીઓએ પણ ઘણી મદદ કરી અને આ ઓરિએન્ટેશન વર્કશોપના કારણે આમાં જે માર્ગદર્શન મળ્યું ને તેના કારણે હવે મારે રાજ્ય કક્ષાએ જવાનું છે, તો ત્યાં પણ મને ખૂબ સારું માર્ગદર્શન મળ્યું, એટલે મારે ખૂબ સારો હું પ્રભાવ આપી શકીશ ત્યાં. અને ઓરિએન્ટેશનમાં ઘણું શીખવા મળ્યું નવું, આપણે ખબર પડી કે આ શું હોય. એટલે આપણે ઇન્ટરેસ્ટ હોય પણ અમુક વખતે કેવું થાય કે આપણે કાંઈ એના વિશે ઊંડાણપૂર્વક માહિતી ન હોય.
તો સાથે જ આ આખા ગ્રુપની અંદર એક નાની વયનો દીકરો દેખાય છે. શું નામ છે ભાઈ તારું?
મીત મનુભાઈ પટેલ.
ક્યાંથી આવો છો તમે?
નવસારી જિલ્લાના બીગરી ગામમાંથી.
અચ્છા, તમે નવસારીના સ્થાનિક છો, બિગરીથી આવ્યા છો, તો સાથે જ ઘણા બધા બીજા વિદ્યાર્થીઓ પણ છે. તમારું શું નામ છે, તમે ક્યાંથી આવ્યા છો?
હું પટેલ દિશા જયેશભાઈ છું. હું અરવલ્લી જિલ્લામાંથી ધનસુરા તાલુકામાંથી આવું છું. તો અહીંયા આવીને આમ
તમને જ્યારે આજે દાંડીની પણ મુલાકાત કરાવવામાં આવી, એક પ્રોજેક્ટ હેઠળ તમને દાંડી જે આપણું સત્યા સ્મારક છે જ્યાં નમક સત્યાગ્રહ થયો હતું, મહાત્મા ગાંધીજીએ ત્યાં ચપટી મીઠું ઉઠાવ્યું હતું, તમે ત્યાં ગયા, તમે ત્યાંની વિઝિટ લીધી, એ પહેલાં તમે કોઈ વખત દાંડી આવ્યા છો ખરા?
ના, હું નથી આવી. હું પહેલી વાર ત્યાં કને ગઈ એમ.
તો કેવું લાગ્યું દાંડીની મુલાકાત લીધા બાદ?
હા, બહુ મજા આવી ત્યાં કને જઈને. ત્યાં કને ઓલા જે સર હતા અને એમને બધું સમજાવ્યું એ ખરું. ત્યાં કને મૂર્તિઓ હતી, ત્યાં કને બધું સમજાવ્યું એ ખરું કે આ શેનું છે, કેમ છે એમ.
તમારામાંથી એવા કેટલા વિદ્યાર્થીઓ કે જે પહેલાં દાંડીની મુલાકાત લઈ ચૂક્યા છે?
ના, અમે કોઈ દાંડી કૂચ ગયા નહોતા અને અમારા સાથે જે પ્રકાશભાઈ, પ્રકાશ સર છે, એને ખૂબ સારી રીતે અમને સમજાવ્યું કે કેવી રીતે સરે ચાલ ગાંધી બાપુએ ચાલુ કર્યું અને ક્યાં એન્ડ થયું, કયા સ્થળે ચાલુ કર્યું. ખૂબ આનંદ આવ્યો.
તો જે પ્રમાણે આપ નિહાળો છો કે શિક્ષણ મંત્રીના એક વિચાર અને દીર્ઘદ્રષ્ટિ દ્વારા આજરોજ નવસારી ખાતે અલગ અલગ જિલ્લાઓમાંથી વિજેતા થયેલા બાળકોનું એક ચિત્રકલા અને બીજું એક જે જ્ઞાન સ્પર્ધા કહેવાય કે જેને કાવ્ય પઠન સ્પર્ધા કહેવાય, તો એના વિદ્યાર્થીઓ અલગ અલગ જિલ્લાઓમાંથી આવ્યા. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે એમનું રોકાણ કરવામાં આવ્યું, ભોજન વ્યવસ્થા વગેરે કરવામાં આવી અને પ્રકાશભાઈ અને સાથે જે સહાયિકા ટીચર હતા તેમના દ્વારા ખૂબ સારી જહેમત ઉઠાવીને વિદ્યાર્થીઓને પૂરેપૂરું માર્ગદર્શન મળી રહે તે માટેની એક તૈયારીઓ કરી અને આ ચાર દિવસના ઓરિએન્ટેશન જે ટ્રેનિંગ હતી એ પૂર્ણ કરવામાં આવી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.